ગુજરાત કોંગ્રેસ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ આજે જૂનાગઢના પ્રવાસે હતા, જ્યાં તેઓએ પ્રથમ જાહેર સભા સંબોધ્યા બાદ શહેરના પાયાના પ્રશ્નો અંગે પદયાત્રા સ્વરૂપે કલેક્ટર કચેરી પહોંચી આવેદનપત્ર પાઠવ્યું હતું. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ બન્યા બાદ પ્રથમ વખત શક્તિસિંહ ગોહિલ જૂનાગઢના પ્રવાસે આવ્યા હતા. અહીં શહેરના ઝાંસીની રાણી સ્થળ ખાતે સભાને સંબોધન કર્યું હતું. તેઓએ સંબોધનમાં ઉલ્લેખ કર્યો હતો કે જૂનાગઢની ભૂમિને તેઓ નમન કરે છે. લોક પ્રશ્નોને સરકાર સુધી પહોંચાડવાનો આજનો તેમનો કાર્યક્રમ છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે કોંગ્રેસની સરકારમાં સામાન્ય લોકોની ચિંતા થતી હતી. જૂનાગઢ પંથકમાં પાક વીમાના નામે પૂરી માહિતી અપાતી નથી. મોંઘવારી બેફામ બની છે. હાલના સમયમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ગેસની કિંમત ઘટી છતાં ગેસના બાટલાની કિંમતમાં વધારો થયો. કાળા ધન અને પંદર લાખ બેંક ખાતામાં જમા કરાવવાના વાયદાઓનું કાંઈ જ થયું નહીં. હું હિન્દુ છું, પરમ તત્વ એક છે. ખાસ વાત તેઓએ એ જણાવી હતી કે મોક્ષ પ્રાપ્તિ માટે ભગવાનની પ્રાર્થના હોય, મત માટે ન હોય અને કામના નામે મત હોય તો રામના નામે ન હોય. સંબોધન પૂર્ણ કર્યા બાદ ઝાંસીની રાણી સ્થળથી કલેક્ટર કચેરી સુધી પદયાત્રા સ્વરૂપે તેઓ કાર્યકર્તાઓ સાથે કલેક્ટર કચેરી પહોંચ્યા હતા, જ્યાં શહેરના પાયાના પ્રશ્નો બાબતે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સભા સ્થળે પહોંચ્યા પૂર્વ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખનું સક્કરબાગ નજીક કાર્યકર્તાઓ દ્વારા ફૂલહાર સાથે સ્વાગત કરાયું હતું. આ તકે આગામી બાવીસ જાન્યુઆરીના અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંગે કોંગ્રેસના સ્ટેન્ડ અંગે નિવેદન આપ્યું હતું. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખે વહેલી તકે જૂનાગઢ સિટી કોંગ્રેસ પ્રમુખના નામની જાહેરાત કરવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું. આજના સમગ્ર કાર્યક્રમ દરમિયાન અનેક કોંગ્રેસના નેતાઓ અને સામાન્ય કાર્યકરો હાજર રહ્યા હતા. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ જૂનાગઢના પ્રવાસે. શક્તિસિંહે બાવીસ જાન્યુઆરીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને બીજેપીની ઇવેન્ટ ગણાવી. કોંગ્રેસમાં દરેકને પોતાના વિચારો વ્યક્ત કરવાની સ્વતંત્રતા. જૂનાગઢમાં શક્તિસિંહ ગોહિલની સભા. કલેક્ટરને શહેરના વિવિધ પ્રશ્નો અંગે આવેદનપત્ર આપ્યું. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જૂનાગઢ.
એ જુનાગઢ ખાતે અમારો કાર્યક્રમ એ સ્થાનિક લોક પ્રશ્નોને સાંભળવા માટેનો એ અને કાર્યકર સંવાદ. આ સંવાદ બાદ અમે જે જુનાગઢ શહેર અને જિલ્લાના પ્રશ્નો છે, અતિ વિષમ પ્રશ્નો છે, ત્યારે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે સરકાર જુનાગઢની જનતાના પ્રશ્નો માટે નક્કર પગલાઓ લે એના માટે એક પદયાત્રા કરીને કલેક્ટર ઓફિસ સુધી જઈશું. આ વ્યવસ્થા કરવા માંગતા નથી. કલેક્ટર ઓફિસની બહાર અમે ઊભા રહીશું પદયાત્રા બાદ અને અમારા જિલ્લાના પ્રમુખ કલેક્ટરશ્રીને જઈને આવેદનપત્ર આપશે. જુનાગઢમાં માલધારીઓનો મોટો પ્રશ્ન છે. ભૂતકાળમાં કોંગ્રેસની સરકારમાં ઘાસ માટે એમને પાસ આપવામાં આવતા હતા, આ પાસ બંધ કરવામાં આવ્યા છે. જુનાગઢ શહેરમાં ભારતીય જનતા પાર્ટી સાથે મેળાપણું કરનારા લોકોએ આડેધડ દબાણો કરેલા છે અને પરિણામે પાણીના વહેણ પણ રોકાયા છે. થોડોક વરસાદ પડે અને પાણી પાણી જુનાગઢમાં નાના વેપારીઓ, ઘરમાં રહેતા લોકોને તકલીફ પડે છે. ખરા અર્થમાં જે ગ્રાન્ટ અમારા ધારાસભ્ય ભીખાભાઈએ પૂછેલા પ્રશ્ન પ્રમાણે સાત હજાર સાતસો કરોડ અહીંયા આપવામાં આવી, પરંતુ ભય મુક્ત ભ્રષ્ટાચારમાં એ પૈસા ખવાઈ જાય છે અને રસ્તા, નળ, ગટર અતિશય ખરાબ પરિસ્થિતિ. ખેડૂતોને અતિવૃષ્ટિમાં પારાવાર મુશ્કેલી થઈ છે. માલધારીઓના માલઢોર તણાઈ ગયા છે. યોગ્ય વળતર હજી સુધી મળ્યું નથી. મોંઘવારી છે. રાજસ્થાનમાં ચૂંટણી ટાઈમે ચારસોમાં ગેસનો બાટલો, તો આટલા વર્ષોથી ગુજરાતના લોકોને અગિયારસોમાં કેમ લૂંટાય છે? આનો જવાબ ભારતીય જનતા પાર્ટી આપવો પડે એવું લોકોની વાયકા છે. લોકો કહે છે કે શા માટે અમે મોંઘવારીનો માર ઝીલીએ? શિક્ષણ મોંઘું, સામાન્ય માણસને સાથણીની જમીન નહીં, માલધારીઓની સમસ્યાઓ, જે આમ જનતાના પ્રશ્નો છે અમારા આવેદનપત્રમાં સાંકળેલા છે અને એ આવેદનપત્ર આજે આપીશું.
ખાસ કરીને શક્તિસિંહભાઈ જોવા જાય.